આગળ એક વસ્તુ બતાડું, ચાર વર્ષ અહીંયા.
બતે એક વસ્તુ કે ચાર વસ્તુ?
પેપ્સી
કેમેરા લીધી તો આટલી બધી તો હતી આ જૂની.
લીધી.
કેવું લઈ આવ્યો ઈ તો.
કેમ જોતો આમ હામું જોતો.
મને એ પેપ્સી બહુ ભાવે એટલે મેં લીધી.
By the way Sapna, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
વાહ, ભાખરી થઈ ગઈ છે રેડી અને છેલ્લી ભાખરી બને છે. આના પછી એક બાકી દાંસની ભાખરી બાકી છે, પછી સાથે જમવા માટે બેસી જઈએ.
મને ખાવી એમ
કેમ તું ઝીલ તાર બાકી જ છે ને? કેમ જમી લીધું?
ખાવે.
હે, હવાર નથી ખાતા?
અમારા ઘરમાં કોઈ ન સવારે ખાય, બધા ચા દૂધ દૂધ એવું બધું પીવે.
ઓહો હો, ત્યાં કોઈ ખાય નહીં અને અમારે તો અહીંયા હવારે જ ભાખરી. આ જિંદગી હવાર બપોર આ ખાવાનું, મોજ કરવાની, મજા આવે.
કાકા, અમારા લગ્ન થયા ત્યારે અહીંયા ભૂત મૂક્યું હતું ને, અહીંયા એનો ફોટો ભૂતનો મૂક્યો હતો ને.
હું નહીં, કોનો હતો ફોટો? હતો નહીં, ભૂત નહોતું, તોરણ ને એવું ટીંગાડ્યું હતું.
તો
તને કેમ એમ યાદ આવ્યું?
કહું શું ખાલી.
હેતાન છે ને રોજ ભાખરી ખાય, આજે ખબર નહીં કેમ.
કેમ ખબર યાર, પેપ્સી વેલી વહી આવી ને એટલે એને પેલા કીધું તું ભાખરી ખાશે.
હાલ બેસી જા, પેપ્સી પછી હાલ, ભૂખ લાગશે પછી પેપ્સી ખાજે. હાલ હાલ તો પણ જેમાં પછી ખાજે, પેલા થોડીક ભાખરી ખાઈ લે.
નો ભૂખ લાગે. મને ખાવે.
પેપ્સી નો ખાય તો મુર્ગો બને. હાલ
બક સાલે પેપ્સી ખાવી છે.
તો ભાખરી નો ખાય તો મુર્ગો બને.
બક.
ભાખરી નથી ખાવી તું જીલ, તું તો બેસી જાવ. ઓલું મોટર શરૂ છે ને?
હા, ચાલુ છે.
શરૂ છે ને?
પંખો શરૂ નથી.
નહીં, હવે નહીં ઉઠે.
હવે નહીં ઉઠે.
વહી અહીં વહી કેરી ખાવા. એક લે.
લે લે, એમ થાય. જો Surat ની કેરી, Surat નહીં પણ અમરાપરની કેરી
ચાઇનાની ચાઇનાની ચા, ચાઇનાની ચા,
અમરાપરની કેમ?
ત્યાંથી આવેલી છે ને? અમરાપર કે ખબર નહીં ક્યાંથી, ત્યાંથી કંઈક આવી છે.
ચાઇનાની ચા, ચાઇનાની
ચાઇનાની આ ચા છે, 1.5 લાખની કિલો આ ઈ ચા છે.
1.5 લાખની.
અને હંમેશા એવું થાય મોંઘી ચા હોય ને બનાવવી ઓછી, આપણે હાચવી રાખવી. આ મિડલ ક્લાસની નિશાની.
ગરમ આપણે છે ને સુગરથી બનાવીને એમ સુગરથી ન બને, ગરમ પાણીથી બને.
આમાં દૂધ નહીં નાખવાનું, એવી ચા છે. ચાલો તો ભાખરી ખાઈ લેવી અને આપણે સાદી ચા પી લેવી. તો ગાઈસ, બપોરના 11:30 વાગી ગયા છે
અને જો મારા બહેનો બેસવા માટે આવ્યા છે બધા અનેરીને રમાડવા માટે. કેમ છો? જય સ્વામિનારાયણ. બોલો, શું થયું તમારી સાથે?
વેકેશન કરવા આવ્યા માસી ઘરે.
એવું થયું?
લઈને આવ્યા અનેરીને.
એવું છે.
અનેરીનું કડિયું મેં કીધું દઈ આવું અને થોડીક વાર હિસકાવી લઉં.
હા, ઓલો શું થયું, ફામે ગયા તઈ?
અમે ગયા તા, બધા વિડિયા જોતા હોય ને
વિડિયા જોવે બધાય.
હા,
એટલે બધા કે તમારે શું થાય, તમારે શું થાય એમ. મેં તો માસી ભાણિયો.
ફોન આવે દેશમાંથી હોતો ફોન આવે કે તમે વિડીયામાં આવ્યા છો, એ ભાઈ તમારે શું થાય? મારા માસી દીકરા થાય એમ. બહુ વિડીયામાં આવો છો. મેં આવીએ જ ને, ભાઈ છે મારો. હવે પાછ ત્રણેય ફોન આવશે.
એવું છે.
ચિંતન તો આવજે અનેરી સપના મારા ઘેરે હો.
આવી આવી અનેરી હજી છે ને થોડીક બહાર એને લઈ જતા નથી, થોડીક મોટી થાય ને એટલે 3 મહિના પછી ચોક્કસ વિઝિટ લેવી, તમારે ઘરે આવી, બરાબર?
અમારે ભાણકી છે એટલે અમારા ઘરે લઈને આવજે.
હા, એવું છે.
ભાણકી થાય ભલાળાની. અમારા ઘરે લઈને આવજે.
ઓકે ઓકે,
હો સપના,
આમય બેન થાય ને આમય
બેન થઈ.
મામા મહિનો આમ તો તારે અત્યારે મામા મહિનો હાલે છે, તું ન્યા આવજે એક દી.
હેતાંશ, તું યુનો રમતા રમતા ન્યા આવી આવ્યો?
પતા રમું.
આવડે છે? ચાલો તે હવે જો જ્યુસ આવ્યું અને હું જાઉં છું ઓફિસે. આજ થોડુંક મારે કામ ને અર્જન્ટ છે એટલે હું નીકળું છું ઓફિસે, કામ પતાવું અને પછી મળું.
જમવા તો રોકાતા નથી.
જમવા પાછા આમે વળીને આવે ને પછી સવારમાં થાકતો દી આવે.
અરે એમ પાછા ને અત્યારે આવો, હું ભાણીને તેડી આવું. એવું છે.
હા હા, અત્યારે
બાકી અત્યારે આવ્યા છો તો રોકાઈ જાઓ, હવે બપોર તો થઈ ગયો.
રોકાઈ જાવ, ઈ તેડી આવશે બપોરે.
એમ એમ ઈદ છે બેન ની ઘેરે.
પણ ત્યાંથી તેડી આવશે.
આંધે નાખવાનું છે ઉપર ઓલું.
હા હેતાંશ છે. હેતાંશ તે તોડ્યું આ?
એ ખીજાય.
એમને ઉપરનું ઓલા ઇલેક્ટ્રિક વગરનું માર્યું છે ને, ઈ લઈ આવે અને આ હાંધવાટું મૂકી દેવાય એમ.
પછી તું હિસકો આયકા રાખીશ, દોરી એમને આયકા રાખે.
બસ નહીં, આ હલકા વગર
નહીં, ઈ તો કાલ વહી જાહે. તો કાલ તાર દોરી પકડીને બેહવાનું પછી એમ.
તો હું
હેતાંશ, તને બાએ કેટલી વાર ના પડી એમાં હિચકમાં તૂટી જાય તૂટી જાય.
દાદાએ કીધું ને તે બેઠો.
દાદા એવું કીધું?
એને કીધું તમ તાર બે બે નો તૂટે બે.
પણ મેં એમ કીધું તું, નહીં, મેં એમ કીધું માનજે એટલે એટલે જ આપણે બેન થઈને હાંધી દેવાનું.
હવે તું લેજે સોય દોરો.
નહીં નહીં, આમ તો વાંધી તમે લી પણ ઈ પાછ બોલી પડે.
ન પડે પછી તો આમ આપણે આ જોઈએ થોડી તૂટે.
હું બાને લઈને
નો માને.
પણ
એ કે નો તૂટે.
પણ આપણે આંજલ મમ્મી કાયદેસર નો તૂટે, કંપનીની સિલાઈ તૂટે.
પછી થોડું આપણે હાંધેલું ન તૂટે, કંપનીની તૂટી જાય.
ટાઢો દોરો લઈને હાંધવાનો એટલે નો તૂટે.
પાક્કો દોરો મજબૂત.
અમુક ના બધા તારા હાંધી લેવા અગાઉ.
ભાઈ ઓલો પતંગ નું આવે ને, ઓલો પાકેલો દોરો ઈ લઈ નાખ હોયથી કરી નાખ.
લાવો લાવો હાલ, કોણ મારે છે મારા દીકરાને?
શું થયું? નહીં નહીં એનો તો ગાઈઝ અત્યારે છે ભીંડાનું શાક, રોટલી, સલાડ છે અને કેરી.
કાકા, આ જો ઘોડી હમણાં આ આમ હતું ને એ તો આખું આમ તૂટી ગયું ને આમ પકડી નખાવે, આમ હકાવે,
હા હા હા, તે મકાવશું. ઓકે, તો આવું તોડ્યું
પછી આમ થઈ જાય.
પછી આમ પકડ્યું હોય હેતાન, હેતાન મેં પકડ્યું હોય ને ફોન આવે તો આમ મુકાઈ જાય તો ભકામ નારાજ જાવ તે.
આ બે બધું તૂટ્યું. આ નીકળી ગયું ને આ તૂટ્યું.
ને એમને હું સોફામાં બતાવીશ.
એને ડિઝાઇન બહુ ગમે સોફાની.
તે કેટલી રોટલી ખાધી?
ત્રણ.
તે દાળ ભાત ખાધા?
કોઈએ કીધું જ નહોતું દાળ ભાત.
તે બનાવ્યા તો આપણે રોજ બનાવી જ છે.
મને નથી ખાવી, નકર મારી કિડની ઉલટી થઈ જાય, ખાઈ જાય ને.
કિડની ભરાઈ ગઈ એમ આખી ભાત.
હા.
એ નાની એવી જ છે જો.
બતાય તાર કિડની.
અનેરી હામું જોવે છે.
તો જો અત્યારે કાકી આવ્યા છે અનેરીને રમાડવા માટે. હે
બા રમવા લઈ જાવ, કબાટ બંધ કરી દો.
અરે બહુ ગોરી થઈ ગઈ છે.
અય ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. રમવા ત્રણેય લઈ જાય, એક કેમ?
એક જ કામનું છે.
સાંભળ, કોને મારવા જાસ?
શું કરવા લઈ જઈશ? કોઈ મારવાનું.
હે
નાનો છોકરો છે ને મારવા લઈ જઈશ.
આવો અમે કીધું.
ઓ મેં કીધું તું કે દડિયા આ
ખાટો ખાટો બેવડા આટો, બેવડા વાટો, બેવડા વાટો.
ને ઓય અડવું ન જોયું હોય એને.
હવે નો
હું જોઉં છું અહીંથી. બોલો બોલો, એ ઓલો સ્ટમ્પ લઈને ગયો કોકને મારવા હાટો. કોને બીવડાવવાનું છે?
ઓલા 10 નંબર વાળા.
હાલો વહી ગયો ને એ.
નહીં આયા હંતાનો.
હા હવે નથી બીવડાવવાનું. હાલો
રેવા દે, રેવા દે હતા.
એવું નહીં રમવાનું.
છોકરો ભાગી ગયો. આજા.
લાઈક thank you.
વિવેક ઊંધું છે.
હું
એ બે છોકરા છે, આ બધા વિવેક ઊંધું છે. આ નથી બીતા.
આનાથી નથી બીતા તો આપું કે?
આ બધા આનથી બીવે છે, ઓલા બે થી.
અચ્છા, ક્યાં મળે આવા?
મળે.
સરકારની ટેકાની જરૂર પડે છે. આ તો હું છું.
સરકારના પડે પણ તમારે ચોથા વાળાને શું જરૂર?
ચાલો તે ફાઇનલી સ્ટમ્પ લઈ લીધું અને મને તો ત્યાં ખબર પડી કે ઓલા બેન થી બીવે છે. હું
વાળ કપાઈ એવો એમ ને
ભાઈને છે ને ભાભી કીધા કરે કે વાળ વધી ગયા, કપાય કપાય.
સપના કઈ કે નહીં.
ઈ હતી જ નહીં કે ક્યાં ઈ હોય નહીં. એટલે મને કાંઈ ક્યારેય કોઈ વાળનું કે નહીં કે વધી ગયા કપાય આવો એવું છે.
મારે કેવું તું તને, મારે જ કેવું તું તને.
તમારે કહી દેવાનું. એટલે મને છે ને એટલે કોઈ વાળ કેવા કેવા, મને એવું બધું લુકનું કપડાનું ને એવું બધું એવું નહીં, જે છે ઈ છે.
જે છે એ તમારી સામે.
હા હા, એટલે બહુ એમ નહીં દેખાવાનું હારું ના તે તો હું ઓછું ધ્યાન આપું.
હવે અનેરી કહેશે.
ઈ કે હા પપ્પા.
હવે અનેરી કહેશે, પપ્પા તમે વાળ કપાઈ આવો.
હું અત્યારે છે ને અનેરી રમાડતો હતો ને એ જ વિચારતો હતો, અમારા ઘરમાં ક્યારેય છોકરીઓને કપડાં ને એવું કઈ આવ્યું નહીં. આ તે આ ઈ ક્યાં જ વિચારતો હતો, આને રે પહેર્યું ને એમાં પાછળથી બટન છે જો. એટલે હું વિચારતો હતો કે આ ઊંધું પહેર્યું છે કે સીધું પહેર્યું કઈ ખબર નથી પડતી, પણ હવે છોકરીઓને કપડાં આવતા થાય એટલે ખબર પડશે.
છોકરી આવી ને હવે એટલે ખબર પડવા પડશે કા બેટા? લાડુ
ઊંધું છે જો, અહીંયા પાછળ બટન છે, એટલે કાયદેસર છોકરાઓને આગળ હોય.
નહીં મજા આવે પાછળ જ બટન આવે.
પછી
ચિંતન એમ કે એકલી એકલી રમે બહુ ગમે, કે રોવે નહીં, એકલી એકલી રમ્યા.
આ તો બોલાવો એટલે રોવે પછી કા.
હા બોલાવે તો રોવે.
સવારમાં ઉઠી ગઈ હોય એમને હુતી હુતી રમ્યા રાખે, હુતા હોય પછી રોવે ને ચારે ટાઈમ બોલાવે.
હે, એકલી એકલી બહુ મજા આવે છે રમવાની.
હા અને હારામાં હારું ઈ હું મસ્ત ઊંઘ આવતી હોય સવારે, એક તો તાજી ઊંઘ, તો હું સૂતો રહું, ઈ મારી બાજુમાં એકલી એકલી રેમા કરે, હું બોર્ડર બનાવી હુઈ જાઉં એટલે ઈ પડે નહીં, તો મારી ઊંઘ પૂરી થઈ જાય, એને એકલા એકલા મજા આવે, એને બોલાવી તો એ પાછી રોવે. તો તમે કેમ આવ્યા કાકી?
રમાડવા જાય છે અને હમણાં અહીં આવી ગઈ હતી એટલે હેતાંશને નનેરીને.
એવું છે? હેતાંશ તો ગયો નીચે.
આટો મારવા આવી હતી જાતથી શામધામ, તે મેં લાય આટો મારતી જાઉં.
આંટી બાજુમાં રહી છે ને તોય આંટી એ રજાયણો પડે.
તો મોટી થાશે ને પછી ખબર પડશે.
અત્યારે છે ને
ચાલા રંજનમાં તારા મમ્મી ઘેર રહે નહીં, ન્યા વઈ જાહે.
હા. કા?
કહેતા હું જેમ.
હા.
હવે જનકભાઈ ભાઈ બહુ રમ્યો, ક્યારેક ક્યારેક સવારે જનકભાઈ નીકળ્યા હોય ને તો એને પાસે રહીમાં રાખે.
એન પાસે રમે કે હતી ને કે હવે મારા પાસે રમવા મળીશ મમ્મી, કાલ આવે છે.
કેદી આવે છે? ઠીક.
જનક કાલ આવે છે. એકચ્યુઅલી જનક ગયો છે મુંબઈ, જ્યાં અલગ અલગ શું કહેવાય રિસોર્ટ, વોટર પાર્ક, એમાં બધા જઈને મોજ કરે છે ને આ વ્લોગ ઉતારે છે.
હા,
એટલે ઈ એની ચેનલમાં વ્લોગ આવતા હશે. એટલે જનક મુંબઈના વ્લોગ જોવે તો જનક ખોખર વ્લોગ, જયપુરના વ્લોગ જોવે તો જયદીપ ખોખર વ્લોગ, અને Surat ના વ્લોગ જોવે તો chintan khokhar vlog. ત્રણેય અલગ અલગ જગ્યાએ છે.
બધા બ્લોક વાળા થઈ ગયા.
બધા અલગ અલગ સિટી બતાવી દે એમ એક દિવસમાં.
એવું છે. હા, ટાઈમિંગ એ અલગ અલગ છે, બધું અલગ અલગ, કોન્સેપ્ટ અલગ. જો કે મૂન ભાઈ Surat હોય ને ક્યાં રહી સેમ વ્લોગ નો આવે, એનો વ્લોગ એ અલગ જ પદ્ધતિથી હોય, આપણો અલગ પદ્ધતિ હોય, એટલે અલગ ડિફરન્ટ જ હોય. એવું તો હોય જ, ક્યારેય નથી બનવા દીધું અમે કે એકનો વ્લોગ જોઈ લે બીજાનું હાલી ગયું, નહીં. એનો વ્લોગ શૂટ થતો હોય મારો ન થતો, એટલે અલગ જ વસ્તુ આવે, અલગ વાતો આવે, અલગ જ આખું આવે.
હાલો હાલો, બસ આવજો.
બસ જવું છે, હાલો
આવજો.
જાઓ જાઓ જાઓ. તઈ
આવજો આંટી, કાલ આવજો પાછા બપોરે નવરા હોય તો.
એમ
કેમ
અહીં જમી લેજો.
મારે ના ભાઈ, હવે હા નહીં નહીં ને.
ઈ ક્યાં કાલ તો આવી જવાના છે ભાભી.
કાલ બપોરે આવી જાવ ને.
કાલે આવી જાય સવારમાં 9 વાગે.
આજ સાંજે બેસવાના છે.
હા હા.
ઈ જ કહેતા તાર કાકા કે ફોન આવ્યો નહીં પિનલ નો, કે બહુ મજા આવતી લાગે છે.
ગાઈસ, તો અત્યારે શું નામ તમારું?
અનિલભાઈ મકવાણા.
અનિલભાઈ મકવાણા આવ્યા છે આપણે ત્યાં. એનો સ્પેશિયલી ફોન હતો કે અનેરીને નવડાવવા માટે કેસુડો હોય કે તમારા ઘરનો છે ને,
હા, તે ઘરના જ હોય ને ત્યાં તો આપણે.
ઘરના કેસુડો છે, તે સૌરાષ્ટ્રથી સ્પેશિયલ Surat ફરવા માટે આવ્યા કે લેતા આવો. મેં કીધું લેતા આવો, લેતા આવો. સ્પેશિયલ કેસુડો લેતા આવ્યા અને મને દેવા માટે આવ્યા છે. Thank you so much. હું અત્યારથી ફરવાના ક્યાં ક્યાં જવાના?
બસ અહીંયા જાશું પાનેરા ને એમાં બધે ગુરુકુળના.
નજીક નજીકમાં બધા લેવાના. સરસ સરસ. તો સ્પેશિયલ અનેરી માટે એ કેસુડો લેવા અને દેવા માટે. હવે Surat માં થાય એવું કે અમારે અહીંયા એ વસ્તુ મળે નહીં, એટલે મેં કીધું એનો ફોન આવ્યો અને મારા કેટલા સમયથી હતી ઈચ્છા.
મળે.
હોળી વખતે અમને કંઈક મળ્યો હતો કે કંઈક થયું હતું, કંઈક સેટિંગ કર્યું હતું, પણ તઈ કેસુડો મળી ગયો હતો. તઈ થોડીક વાર નવડાવી હતી અનીરેને કેસુડાથી, પછી રહી ગયો. તો અત્યારે સ્પેશિયલ આપણે ત્યાં આવ્યા છે, ચાલો તમને ટૂર બૂર કરાવો, અંદર મળીએ. અને ફાઇનલી ઘરે પહોંચી ગયો. શું કરે છે? નાઈ છે હવે અનેરી?
હા, ના જો ને નવડાવે છે.
આમ જો, તારા માટે સબસ્ક્રાઈબરે હું મોકલાવ્યું.
એની પેલા અનેરી પેલા તો નાનો ભાઈ લઈ લે.
કેસુડાનું ફૂલ, કેસુડાનું ફૂલ.
અનેરીને જોવાય નહીં મળે.
કેસુડાના ફૂલ મોકલાવ્યા હેતાંશ. અનેરી એમાં ના છે હવે કાલથી. આજ ભલે આમને અત્યારે નાઈ લઈ.
અત્યારે આમ નામ નાઈ લે.
કાલ છે ને સપના, ઈ ઉઠે એટલે તારે પલાળી દેવાનું, તું ઉઠે તારે પલાળી દેવાના કેસુડા.
મને મારું પલાળી દેવાનું,
બે ના
તારે નો હોય.
નકર મને તડકો લાગશે.
થોડોક અહીંયા ભટકાઈ ગયો.
એના ઓવનમાં પડ્યા જો તારા અહીં રહ્યા ઓવનમાં કાળું ઝબલું.
નહીં, બે ને થોડુંક થોડુંક પલાળ દેવાનું.
હવે એક્સાઇટેડ થઈ ગયું.
કેસુડા છે આ.
કેસુડા એક્સપાયર ડેટ નો થાય, કુદરતી છે.
હંસાબાઈ આપ્યા હતા ઈ છે.
અને પાછું નો હાલે સૂનું. ઓય ઓય, તું ઓલા લે, આ મૂકી દે.
ઓય ઢોળાય લાયેલા.
આ હવે સબસ્ક્રાઈબર સ્પેશિયલ ગામથી આવ્યા ને તે આ લેતા આવ્યા.
નહીં. ક્યાં ગામના? ક્યાં ગામના?
ગામ મને ભૂલાઈ ગયું, પપ્પાને યાદ છે. જો કેટલા બધા કેસુડા છે એ જો આ.
તું એલા ઢોળાય ખાવાનું મજા નથી
હો
એ કોનો લોજો?
બંધ થા.
હો,
એને દરરોજ કેસુડાથી નવડાવું જ છું, પણ અહીંયા આવી ને તો નથી નવડાવતી,
એ કોનો લોજો?
એવું છે કે અહીંયા મળી જાય Surat માં કેસુડા?
ભૂલી ગઈ છું. દાદા લેવા દેશમાંથી.
દાદા
આ દાદા લેવા દેશમાંથી.
કેસુડા છે.
અચ્છા એવું છે, કાંઈ વાંધો નહીં, ચાલો તો
એ કોનો લોજો?
વિચાર કરતી મેં ફોડકી કેમ
લોજો?
હો
નીકળી, આ ફોડકી કેમ નીકળી, પણ ગરમીની નીકળી.
એવું છે.
અને મને નીકળી,
તને હું ન નીકળતો એને હું નીકળ્યો નથી એમ કયો.
તારું આનું ઊભું જ હોય હો, તે જોયું.
એને બધા નીકળે, એને હારે હારે નીકળે જ છે.
મને નીકળી દો.
તને હું ક્યાં નીકળે બતાય તો. એક પોડકી બતાય તો ક્યાં છે?
વય ગયો ઓમને ઘરે હતો,
એમ વહી ગઈ કે ઓમની ઘરે ગયો એટલે વહી ગઈ. લ્યો તાર ઘરે આવે એટલે પાછો વહી આવે.
ઓમને ઘરે હતો ને ત્યારે હતી, અત્યારે નથી, વહી ગઈ.
વાહ, તેરા લોજિક ક્યાં હે રે. મજા આવી ગઈ ને એને. કેવું એને પાણી બહુ મજા આવે એમાંય.
આલ્યો બોલ.
હવે તો કાલથી કે સોડાના ફૂલથી નાવાની છે. ગુવારનું શાક, ભાખરી, છાશ છે અને કેરીની શીર. સાચું કહું તો મને આ ચોળેલું બહુ ભાવે, આ કોમ્બિનેશન આમ વાહ. આ ખાઈશ હું, મોજ લઈશ. ગાઈસ તો ફાઇનલી ઝીલ પાછો વહી ગયો. બે દિવસ રોકાણો તો વહી ગયો. અને એ જેવો ગયો એટલે આ એકલો પડી ગયો તો આ સૂઈ ગયો અને અનેરી સૂઈ ગઈ, ભાઈ બહેન બે સૂઈ ગયા. અને હજી તો રાતના 10 જ વાગ્યા છે. સમાચાર આવ્યા, ભાઈ અને ભાભી કાલે સવારે જે 9 વાગે આવવાના હતા એ ટ્રેન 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 મોડી જ પડે હંમેશા, આ ભારત છે તો 12 વાગે આવશે.
12 વાગે
9 વાગે જે આવવાના હતા એ 12 વાગે આવશે. શું થયું?
ચીપકલી નવું મહેમાન આવ્યું ઘરમાં.
હે કેમ, ક્યાંથી બારીમાંથી આવી ગઈ?
હા, ઓલામાંથી.
મમ્મીને બોલાય. મમ્મી લાઈફમાં પહેલી વાર ઘરમાં ચીપકલી.
મમ્મી આ ગરોળી છે ને
હે મમ્મી આગળ ક્યારે આવી છે?
હે
આગળ ક્યારે આવી છે?
પડ્યું હોય તો હેરાન થઈ જાય.
એટલે તું દૂધ દૂધ કઈ ખુલ્લું રાખવું
હવે કેમ કાઢવું?
એને ખાલી નીચે પડાય પછી આમ આમ બહાર કાઢી નાખશે.
ન જાય
ભલે રે નહીં જાય સવાર કાઢી નાખશું.
વહી જાય,
મમ્મી, ન જાય.
પંખડી ન્યાથી આવી હોય
આમાં ભરી જાય તો
ન જાય એમાં.
એમાં જ ન જાય ને, ક્યાંય
ખાનામાં વહી જાય.
નહીં નહીં,
નહીં જાય, ત્યાંથી વહી જાય. દૂધ મેળવેલું હું લઈ લઉં, આ દૂધ મેળવેલું છે
હા, તો લઈ લો.
એ એક લઈ લ્યો, એ ઓટોમેટિક વહી જાય.
એ તો વહી જાય, એમાં વજન ઉતર તોય હાલે.
એ આવે ક્યાંથી?
આ પંખડીમાંથી એવી
એ પણ પંખડીમાં ઉપર તો હવે ક્યાંથી?
ઓલા ખાનામાં વહી ત્યાંથી આવી હોય
એટલે વહી જાય.
તો બહુ અઘરું. લાય આવણે
આવડે અહીંયા બાવણા પાછળ.
એને નીચે પાડીને આમ બહાર જવા દઈએ. હેતાંશ સુઈ ગયો છે, બાકી એને મજા આવે. ચાલો ગરોળીને માંડ માંડ બહાર કાઢી અને હેતાંશને ત્યાં છે નીચે સોફે જ હુવડાવી દીધો છે. અને એને ઉઠાડીને હવે અહીંયા લાવું છું. એને અત્યારે એકવાર ઉઠાડી દઈએ એટલે રાત્રે એ સૂતી રહી અને અત્યારે ખાઈ લઈ. અત્યારે ઉઠાડીને તો ખાઈ લઈ. તો એક એવું છે કે રાત્રે હેતાંશ ઉઠવાનો છે, ફાઇનલ જ છે. તો એના માટે અહીંયા અમે ગાડલું આ કમ્પ્લીટ તૈયાર જ રાખ્યું છે. Good morning. હે, ગુડ મોર્નિંગ. હમણાં જો ખોડાય તો હમણાં આળસમાં વળશે. જો
બાકી જ છે મોડવાની.
એને ગોદડી પાથરી તો જો હમણાં તરત હાથ ઊંચા, એ કર્યા હાથ ઊંચા, તરત જ આળસમાં વડે.
એ મારો દીકરો હોઈ ગયો. ઇન્સ્ટન્ટ થઈ જાય. હજી તો નીંદરમાં છે.
ઇન્સ્ટન્ટ.
કેમ નીંદરમાં છે ને?
લે હજી એકવાર આળસમાં વળવાની
નીંદરમાં છે, નીંદરમાં હોય.
આવી, ડાયરેક્ટ રમવા લઈ ગઈ.
જો.
હા, હાથ, હા, ફાઇનલી ઉઠી ગઈ છે.
તમાર જેવી ટેવ.
મને હા, હું ઉઠીને આમ આળસ આખી મોડીને મસ્ત ફ્રેશ થઈ જાઉં.
આખા બેડમાં આળોટે.
ખુવાની પદ્ધતિમાં છેલ્લું સ્ટેપ ઈ આવે, આળસમાં વળવાનું.
ઈ અનેરીને આવી છે.
અને મારી જેવું જ તે આમ જો ઉઠીને કાંઈ બોલવાનું નહીં, આને ઉઠે એટલે કાંઈ બોલે નહીં, ઘણી વાર સુધી કાંઈ ન બોલે, પછી બધું શરૂ થઈ જાય. હવે અત્યારે તે શાંતિથી બધું આમ રેમા કરશે ને બધું જોયા કરશે કે શું થયું, ગઈકાલનું યાદ કરશે.
નિરીક્ષણ કરશે. નવો દિવસ ઉઠે એટલે નવો દિવસ, નવી સવાર. બધું નિરીક્ષણ કરીને પછી બોલવાનું કે મેં આ જોયું એમ.
આ બધું વિચારવાનું, આજ શું કામ છે, આ તે, કે કોને કોને હેરાન કરવાનું છે. ના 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 ના, તું થોડી હેરાન કરે કોઈને.
ઓઠ નથી કાઢતી, દાંત કાઢે છે. તમને એમ થયું ઓઠ કાઢે છે એમ, અત્યારનો ઓઠ નીકળે.
હા હા, બીજી આળસ જે બાકી હતી ને હવે ઈ આ કમ્પ્લીટ મવડાય.
રહી રહીને આવે.
હા, અને પછી એની ઊંઘ પૂરી થાય. હવે થોડીક વાર રમશે ઈ. કેટલી મિનિટ? કલાક કલાક રમશે.
કલાક રમશે, કલાક. કેટલા 11 વાગ્યા છે ને, 12, 12:30 સુધી રમશે.
અને એની રમવાની સ્ટાઇલ બહુ સારી છે, એકલા એકલા એ રમાડવું ન પડે, રમાડો તો રોવે. તો બસ જો જો આળસ જો એની. હા હા હા, સરસ સરસ સરસ. એ રમે, અમે તૈયાર થઈએ, સુઈ જઈએ. અને Surat બારડોલી વાળા માટે ખાસ છે, અમે છે ને ચોમાસું હવે આવવાનું છે અને તમે બધા વોટરફોલ ગોતતા હશો નાવા માટે. બેસ્ટ વોટરફોલ મેધા વોટરફોલ. વડીલો ત્યાં ન જઈ શકે, જઈ શકે પણ સ્પિરિટવાળા જઈ શકશે. સેજ હાલીને થાકી જાય ને આ આટલું બધું આગે લઈને આવું એ વૃત્તિવાળા ત્યાં નહીં જઈ શકે. બાકી બધા જાજો, મજા આવશે. બાજુમાં બ્લોગ સજેસ્ટ કરીશું, જોતા આવજો. આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જાય. જય શ્રી નારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.